ધરમપુરના આવધા ઘાટ પાસે પીકઅપ ટેમ્પા ચાલકે બાઇક સવાર પિતા પુત્રને અડફેટે લેતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત 30 વર્ષીય પુત્રનું મોત નીપજ્યું. તારીખ 10 જૂન સોમવારના રોજ સાંજે 5થી 6 કલાકના અરસામાં સર્જાયેલ અકસ્માતની ઘટનાની આજરોજ મંગળવારના મળતી માહિતી મુજબ, મહારાષ્ટ્રના સુરગાણા તાલુકાના ઉડહોડ ગામે રહેતા યુવરાજભાઈ રામાભાઈ નિકુળે, ઉંમર વર્ષ 30, સોમવારના રોજ GJ 15 DS 9481 પર પિતા રામભાઈ સાથે કામકાજ અર્થે ધરમપુર આવ્યા હતા. કામકાજ પતાવી ઘરે પરત ફરી રહ્યા હતા, જે દરમિયાન આવધા ઘાટ પીપરોડ પાસે પસાર થતી વેળાએ આવી રહેલ પિકઅપ ટેમ્પો નંબર MH 15 EG 2226ના ચાલક નીતિન મુરલીધર ભોએ, રહે ગાંડોળે, તાલુકો ડિંડોરી, નાસિકે બાઇકને અડફેટે લેતા પિતા પુત્રને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત પિતા પુત્રને ઇમરજન્સી વાહનમાં સ્ટેટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પુત્ર યુવરાજને ગંભીર ઈજા પહોંચી હોવાથી વધુ સારવાર અર્થે સાઈનાથ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન યુવરાજનું મોત નીપજતા ઉપરોક્ત બનાવ બાબતે મૃતકના ભાઈ જગદીશભાઈ નિકુડિયાએ પિકઅપ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.